વર્ષમાં જે આપતા હોય છે ફર્સ્ટ ટાઈમ કે આપણે આ પ્રકારના કેલેન્ડર્સ ને છાપ્યા છે આપની ક્લેરિટી માટે કહી દઉં કે આ જ્યારે અમે આ પ્રિન્ટ થયો ને પછી એના ઉપર વારંવાર જ્યારે અમને પણ આપના દ્વારા કે કોઈના દ્વારા એપ્રોચ છે એટલે કમિટી બનાવી અને અમે ડેપ્યુટી કમિશનરના અધ્યક્ષસ્થાનમાં કમિટી બનાવી ઓડિટથી લઈને બધાને અને અમે એ ત્રણ ક્વેશ્ચન ઉપર અમે વેરીફાઈ કર્યું બિફોર પેઇંગ ધીલ્સ કેમકે કોઈ પણ ફાઇનાન્શિયલ ઇયર હોય તો એકત્રીસમી માર્ચ પહેલા અમારા બજેટના પેમેન્ટ્સ અમારે કરવા પડે એટલે એ કમિટીમાં ત્રણ વસ્તુઓ મે ખરાઈ કરાવ્યા એક નંબર ઓફ કેલેન્ડર શું જે અમે ઓર્ડર કર્યા છે એટલા કેલેન્ડર ડિલીવર થયા કે નહીં વેરીફાઈડ ઇટ પછી બીજો પ્રશ્ન એમાં પોઝિટિવ અમને કમિટી સૂચન કર્યું તા વેરીફાઈ થયું છે બીજો ક્વોલિટી આપણે કોઈ ટેન્ડર થી વર્ક ઓર્ડર આપ્યો હોય કે ક્વોલિટી આવી કે નહીં તો એ પણ એનું વેરીફાઈ થયું ટેસ્ટ થયું કે નહીં કે જે આપણે માપ આપ્યું હોય જે સાઈઝ આપી અને જે ક્વોલિટી માંગી છે ધેટ ક્વોલિટી ઇઝ બી પ્રોવાઇડેડ અને નંબર ત્રણ શું ટેન્ડર પ્રોટોકોલ કોઈ પ્રમાણે આની અંદર આપણને જેવું લાગે છે તો નથી લાગતો કેમ કે રેટ કોન્ટ્રાક્ટ એક કોન્ટ્રાક્ટ જે ટેન્ડર થયેલી પાર્ટીને કોઈ એવું કોઈ આ વર્કર આપણે હું બધાને ક્લેરિફાઈ કરવા માંગુ કે આ કામ કોઈ એવું ટેન્ડરની બહાર અપાયેલું એવું નથી કે કોઈ કોમ્પિટિશન ના થયું અને કોઈ એક પાર્ટીને એમ નામ આપે હોય એટલે એઝ પર અમારા ટેન્ડર મેન્યુઅલ થયું છે અમારી પ્રોસિજર પ્રમાણે થયું છે અને આપ સૌને હું ક્લેરિફાઈ કરું છું કે આપને જે કોઈ હજી વિશેષ માહિતી જોતી હશે તમામ પ્રકારની માહિતી મળશે બટ વી આર વેરી ક્લિયર ઓન ધીસ કે આમાં અમને કોઈ પ્રાઇમરી લેવલ ક્યાંય પણ પ્રાઇમરી તો શું આ કારણ કે ધ પેમેન્ટ હેઝ બીન ડન આપણે ડ્યુ વેરીફિકેશન આ ત્રણ વસ્તુઓને જે પ્રશ્નો હતા બધા એ વેરીફિકેશન પ્રમાણે હું આપને સ્પષ્ટતા કરું છું કે આમાં અમને કોઈ પણ આ સ્ટેજે એવું નથી લાગતું કે જેની અંદર કોઈ પણ જાતનો કોઈ પ્રશ્ન હોય હવે આપણી પાસે નંબર ને છે आपनी पास नंबर ने चे? मैं आपने बहुज डिटेल अंदर महित आप दीदी है आज आप आग्रह हमारी मीटिंग ने ऑन होल्ड रखी हमने आप ही चला गए हमारी आप समझो सीनियर ऑफिसर्स वगैरह हैं टेक्निकली आपने टेक्निकली आपने बड़ी साहब रेड कॉन्ट्रैक्ट की आ टेंडर नो में पैसा नो बिल को वाली बात आ रही है तो हकीकत में साहब गिलेंडर के अंदर रेड कॉन्ट्रैक्ट में जैसा हुआ है वाले खाली स्टेशनरी पर दर्शाए हो બધી વસ્તુ અમે તમને ટેકનિકલી વેરીફાઈ કરી આપીએ છીએ કે ધેર ઇઝ આઈટમ પેજ ઇઝ વાઇઝ લખેલું છે કે આટલું પ્રિન્ટિંગ નો આપણે પ્રિન્ટિંગ કરાવ્યું છે દરેક વસ્તુને ને અમે ટેકનિકલી સી કોઈ ટેન્ડર વગરની કોઈ આઈટમ અપાયેલું નથી કામ એ તમે સ્વીકારો છો કે નહીં કે આજે જે પણ વ્યક્તિએ કામ લીધું છે એને બિડ કર્યું છે ટેન્ડર થકી કોર્પોરેશનમાં આવેલા વ્યક્તિ છે એટલા માટે હું તમને આ મારી કેમ કે મેં આને કોઈ પણ પેમેન્ટ કરતા પહેલા અમે પણ વેરીફાઈ કર્યું છે વી આર ઓલ્સો એને ટ્રાન્સપરન્ટ એડમિનિસ્ટ્રેશન અમે પણ આગળ એ જ લેવલના છીએ એટલા માટે અમે ત્યાં ત્રણ તમે વિચારો એના એવું જાણવાનું હોય એની તો અમે પેમ્પલેટ લખ્યું હોય તો શું પેમ્પ્લેટ શબ્દ હોય કોઈ બુક છપાવો તો બુક એની અંદર અમે પ્લસ પ્લસ હું તમને પ્લસ હું અમારા તમને હજી વિશેષ માહિતી માટે ભાઈ પેલો આપણે જે ભાવને એ પણ એમને સમજાવો તમારી માટે ક્લેરીફાઈ સો ટકા થવું જોઈએ પત્રકાર મેં તમે આ બેઠા પણ છો આપ આરામથી અમે બ્રાન્ચ ઓફિસરને પણ બધી માહિતી આપવાનું કીધું છે તમને બતાવે છે તમે જ્યાં સેટિસ્ફાઈ ના થાવ

કે આ જવાબ તમને બહુ જ ક્લિયર આથી વિશે શું તમને શું કહું કે ભાઈ ત્રણ વસ્તુ ક્લિયર કરી આપણે કે શું નંગ માંગ્યા કોઈ પાંચ નંગ ઓર્ડર કર્યો હોય તો પાંચ નંગ આવ્યા કે નહીં શું પાંચ નંગનો જેવો ઓર્ડર કર્યો છે એવા આવ્યા કે નહીં અને ત્રીજું શું આપણું એટલે અમે આ આ પ્રમાણે બહુ ક્લિયર સાથે તમને આ જવાબ આપીએ છે હજી ને પણ તમને ડાઉટ હોય જો અત્યારે હું મિટિંગમાં છું મારા અધિકારીને મેં ઉભા રાખ્યા છે તમને જે કોઈ માહિતી જોઈતી હશે એ તમને બાર હજી પણ એની પછી પણ આપનામાંથી કોઈને પણ આની અંદર ક્યાંય પણ ડાઉટ હોય તો એઝ એ કમિશનર આઈ હિયર આજે કદાચ મારે હું પહેલામાં હોઉં મીટિંગ માટે તો આવતીકાલે પણ મળીશ અને આપણે ક્લેરિફાઈ કરીશું પણ હું જ્યાં સુધી આ વિષયને જાણું છું જેટલી મારી માહિતીમાં છે એ હું આપને ખાતરીથી કહું છું કે તમે પણ એકવાર જોશો તો તમે પણ કન્વિન્સ થશો કે એવું કોઈ પ્રશ્ન જેવું આ સ્ટેજે લાગતું નથી બરાબર છે